ફોન કર્યો. હા બોલો બોલો. બસ આ ઓપન સોલે બેઠો યાર. હા બોલો. બસ શાંતિ ચાલે. હા હા, ઘણા દાડે યાદ કરે તમે તો મને. હા હા, આવજો આવજો. સારું. હા હા, ઘણા જણા અમે નહીં ભણ્યા તે આજકાલના આવડા આવડા અમન કહી છે, અમને શીખવામણ આલી. એટલે અમે જે કર્યું ને ભલે કર્યું, પણ તમે તો ભણજો.
શું વાતો કરો છો તમે?
અરે કનુજી આવરા.
અરે મોસા તો વગેરે રાખો, વગેરે રાખો.
પણ ઈ ઈ ચો હરકત આમ કરીને તો ચડી ગયા.
તમે આમ મોસા વગેરે રાખતા ને એટલા પાડો કરો છો?
ના ના યાર, પણ શું કરો, ધંધામાં જ મંદી ચાલે ને યાર.
ચમ ખેતીવાડી કેવી છે તમારે?
શું પેલા ઈડા વાયા હતા ને ઈડા
ચાલ છે. પણ શું કહું, મેં તો આ મોસા તાર કાકો તારા જેવા જ રાખ્યું છે.
એ એક વાત કહું, મારા ઘેર તો આન બાન ને શાન ચાલતી હતી, પણ આ આરે ધંધા ધંધા તો જો પેલા ઊંચા ટેબા ટેબા વાળા ઈડા વાયા હતા ને ફેલ ગયા બધા. એટલે આ છ મહિના મહેનત કરી ગંજબો વેચવા જોઈએ, ભાવના આવ્યો કોઈ.
જો ખેતી હમી આવે તો ખેતી, બાકી ફજીતી બરાબર. એના કરતા આપણે કોઈક બીજું એક આડિયા હાલું, આપણે એક કામ કરશે.
બોલો બોલો.
આપણે એક ગેરેજ કરવા પડી ના ચાલે?
એ તું એક વાત કહું, એક તો ગેરેજ જઈને તારા બોડાનું સર્વિસ કરાતા એવા એવા ખરાબ આઈડિયા આલી ચાલે.
બધું
ઉનાળામાં ગેરેજ ચાલે? એટલે ઉનાળામાં કોઈક ઠંડુ, જેમ કે શેરડી રસ, બરફ ગોળો, ગરમ ગરમ ટીકડી ભજીયા, એ ચેવું જમે.
ધીમો
ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી, ધીમો ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી, પર ભરકે રે જાનુડી તારી.
અમન અમન આપણું નહીં આવડે, પણ તમને આવડે છે?
એટલે અમને તો ઘણું આવડે.
આવડે છે.
પેલામાં તો બધું હતું, તો ભાઈ આ ખેતી ઉપર આપવું પડે.
હા હમ હેડ છે.
હેડે હેડે તો શું કેવું, હેડી જાય ના હેડે.
શું કરો? આવરા આવરા મહેમાન આવો.
આવરા આવરા મહેમાન એટલે એટલે તું આમ કરવા એ બેહવા દે ને.
આ એક આયોજન કર્યું છે કે આજે કીધું કોક ઠંડાનું બરફ ગોળો બનાવ
આયોજન કર્યું.
કીધું આ એક ઠંડાનું આયોજન કર્યું હતું કે હજી વિચાર એવો છે કોણ કે હા
શું કહેતા કહો?
એટલે ઘણું વિચાર્યું આપણે કોક ઠંડુ ઠંડુ ઉનાળામાં કોક ઠંડુ ઠંડુ મળે કોક ને એવું કોક ધંધો એવો ખોલવાય યાર.
તો ધંધો એવો તો કરવો હોય તો વધુ મગાવી પડે, બટાકા જે બહાર ના રાખો.
એટલે પણ ઈ તો થાય હરક
અરે કોઈ પણ
હરક હરક કહેવાય ને હરક.
તો દુકાન છે તો એક તો તૈયાર છે.
ના હોય.
હા
ચોસે ચોસે
ભાવમાં છે તમારે?
ભાડમાં છે મારે. હા એ રહી ચોકડી પર.
તો કો વાત કરો હળો તાર. તો રાખો બ્રો, આપણે બધું આયોજન
ભાડા હાલવાની છે.
એ શેરડી રસ મળે?
ભાડા હાલવાની છે તમારે.
હા
મળે ના, તમારે કરવું પડે. એ મળતું
મળે ના. આ તો આપણા બરફ ગોળો બધું ખોલશે પૂરું ચાલે કે નહીં એમ કહું છું.
તો તો બરફ ગોળો ખાય.
એ થોડો
ઉનાળામાં ને શેરડી રસ વેચ્યો, ટીકડી ભજીયા વેચ્યો, બરફ ગોળા વેચ્યો, સીધો રોડપતિ માંથી કરોડપતિ.
હા,
બોલો.
હજી તો રાખ્યું નહીં, પહેલથી રોડપતિ કરોડપતિ ની વાત તાણ
આપણે સાવલું કરો ને તારે કે એમને
હું શું હું જે ધંધો ચાલુ કરું
તું થોડો શેઠો બેસ ને, ઓમ આમ કરી કરીને તારા લવણા ફોડી નાખશે.
અરખ અરખ
અરખમાં અરખમાં છોકરા ના
મારે હરખ ના રખાય.
હરખ કહેવાય મને.
હરખ તો રાખો.
મેં જે જે ધંધા કર્યા ને આજુ સુધી કોઈ ધંધામાં મને નિષ્ફળતા મળી જ નહીં, સફળતા જ મળી.
હા, તો હું ભાડે તો લાવું, તમે સફળતા બતાવું દુકાન તમારે.
હાડો જગ્યા તો
કાકા મને રાખજો, મુજે શેરડી રસ વેચે.
એ ભણવાન કાઢું નહીં, જરૂરી છે બિચારા બધું ચોટે શિક્ષણની ચોપડી પણ આવી ગયો મોટો. એટલે ના ચાલે યાર, ભણવામાં ધ્યાન ના લે યાર.
આપણે હેડો, બતાવું દુકાન.
ભણાવવો પડે યાર, ભણાવવા પડે ભત્રીજો ને.
ભણવાનું કરો કે યાર.
હાડો મોડું થાય.
મોબાઈલ પાછો કરો છો કેમ આમ કરે? તમારા જીવન જેવા અહીં
ભત્રીજો છે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. તો તારા કાકો તો હેડ ઊભો થા લ્યા.
લે છોડ દે,
અલ્યા લ્યો કરો છું ભલા મોડા તમે આવું આવું
બગડી ગયા આજકાલના છોકરા.
મારા ઓછા ભગડી લેવા
પણ ના ચાલે.
નહીં, તમે તમારી કંપની ના એવા જ હોય.
ના ના યાર, હું એટલો ખરાબ લાગુ તમારે. આ આ ગલ્લો પેલા હું ચલાવતો, દરવાજો ચો છે ને એ ખબર છે.
પહેલથી બધી ખબર જ હોય છે, દરવાજા ના હોય.
એટલે દરવાજો હોગું યાર.
હવે દરવાજો ચીડી તો ના હોય કે આ મેલ ની ચાલી છે.
આપણી નહીં આવું, આપણી નહીં છે.
આપણી તો સાહેબ પણ હાલતો
બધું તમારા માટે લાવી હેડો.
કોને તો કપડાં નથી.
ચોથી આવો તો મોટું લઈને
અમારે રાખવાની, અમારે અમારે રાખવાની. તમે માલિક નહીં બનો કોઈ.
લડાઈ કરવા નહીં આવતો.
બોલ ભાઈ, લઈને આવ્યો ચીબા જેવું ઢોકળા મોટું લઈને આવ્યો.
દુકાન આવવાનું કીધું તું ને? હા હા, આ ગબાન લાવ્યો છું.
મારે રાખવાની મારે.
હા હા, રાખવાની, કોઈ લડી નહીં લેવાની.
જંગલા મેદાનમાં નથી જતો તું લડવા.
બોલો.
અરે ચાર હજાર ચારસો કે છે અને આ મૂર્ખો સો હજાર કે છે. હવે શું કરવાનું કહો?
બનો હાલો, બનો હાલો.
હાલો, ચાલતું હોય તો હાલો રો હોય.
તારા તારા ભાઈ નથી.
પચાસ રાખી. તાર બાબા આપવાનું નહીં આપો. ના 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 આપવાનું ના કહી દે.
ના ના, હાલે.
છ હજાર રૂપિયા આલ્યો.
બોનું પચાસ, બોનું પચાસ રૂપિયા ચેમ લીધું એ?
એ કમાઈ આલ્યું ભાઈ.
તો કમાઈ તો પચાસ રૂપિયા બોનું રાખો તો કમાઈને આવે ને એટલે ગલ્લો તને આલી દેવો અમે.
કમાવાનું તો હશે.
ના ના, પણ એવું મારે તો
પચાસ રૂપિયા બોનું કેમ લીધું?
અરે તો કમાઈ લાલ છે, બધા ગરીબ છે ને, કમાઈ લાલ છે.
હા, રોડો ને.
એ ગરીબ મત મનાવ મને, ગરીબ મત મનાવ. આવા દસ બાર ગલ્લા હી હાઈવે પર ગલ્લા રાખું. આ તો કીધું વાંધો થોડી ડિમાન્ડ આવે એ માટે આ- આવો ગલ્લો લીધો. સમજે? આ ઉભા કરો તમે, ખાલી ભાડાની જગ્યા ખાલી કરો.
ઉભા થાકી યાર.
ગલ્લો તો લીધો છે, પચાસ રૂપિયા બોનું, આટલી બધી દાદાગીરી કરવા માંડે તારા તપેલાના ઢાંકણા જેવું મોઢું લઈને.
એ ઉભી થા, ઉભી થા તો છે.
સંભાળો
બરાબર ને?
હવે નેકળ ગયું તો હજી નેકળ
બધું તમે. હા હા, પટી આ ગબાન સંભાળજે પાછો.
ના આવતું.
ને તો હજી નેકળ
આ તો વાંધો નહીં, વાંધો.
હા હા, એ તો પેલા રસના મશીનમાં ખાલી દેજો.
નેકળવાની જગ્યા કર. હવે તો હવે તો આપવું છે ને તારે હવે તો આપવું પડશે તો તારે ભાડું થાય.
ના ના, રસના મશીનમાં તો
અને અને હાલુજી શાંતિ રાખો મારી.
એ કોઈ નવાઈ નહીં કર્યો. અમે મુદ્દા ગલો લેવાનો જ હતો. આપણે જૂની ઓળખાણ હતી હોય.
અને શેલની રસ કાઢતે આવડે?
ઓય ચાર પાંચ મશીન ઘેર પડે, ચાર પાંચ મશીન ઘેર પડે.
હા, બરાબર ગોળ આવડે? મશીન ભાજી છે નહીં ભાજી એમ
એટલે ચું માને યાર, મને તો
એવું છે? હા,
બધું આવડે, બધું આવડે. ટીકડી ભજીયા તળતા આવડે મને.
તે ખાલી એમ જ.
અલે આ હું તળી દઉં છું જીમાં બધા ભજીયા તળી દઉં છું, તું ચિંતા મત કર.
અને મૂર્ખા, જીમો તો ભજીયા ના તળો હોય.
એ બંધ થઈ જા.
હા, એવું
આ છ હજાર નો ગલ્લો ચેન ચેવ બાટલી ઉતારીને રાખ્યો છ હજાર માં. એ તો ઘણા ચાર હજાર ચારસો કરતા છ હજાર માં રાખ્યો. એ તો ધંધો કરતા આવડે જો મને આવડે.
એવું છે.
તું જોજે ખાલી.
હાડો વાંધો નહીં, હાડો.
હા તું તું જોજે ખાલી.
હા
કમાવાનું કમાવાનું જ છે હવે તો આપણે.
હા હા, કામ કરો તાર.
કમા હવે રોડપતિ માંથી કરોડપતિ અમે તો બની ગયા.
હે,
હવે ચાર પાંચ સ્કોર્પિયો ઊભી જશે.
હવે સો હજારમાં તો ભગાઈ છે. હવે આ કેવો ધંધો કરે થોડો જોવો હેડો.
ધંધો કરતા તું જો ખાલી. હે ચા મેલ્યો, ઓમાં ચા મેલ્યો.
હમ એમાં મેં
ના યાર આ તો ડોલ
તો ડોલ છે એ તપેલું છે.
લે ખાલી આલી યાર. આપણે તો તપેલું આ તેલે કાળું મસ્ત થઈ ગયું છે, ઓઇલ જેડું.
એ કાળો કાળો મહેતા હોય કે તો પચાસ રૂપિયા બોનો તમે એવો આલો એટલે એવું જ હોય કે યાર.
પચાસ રૂપિયા લે, મફત મફત નહીં રાજો ગલ્લો.
હા, પચાસ રૂપિયા તમે આલ્યા બોનું, બરાબર.
ચેક કરું ખાલી ચેક.
વાગડી કાલ તો ચેમ ચેમ છે.
કાકા ભજીયા ખાવાય, ભજીયા.
મૂર્ખા
કાકા ભજીયા ખાવાય.
યાર
મૂર્ખા બળી જાય બોય વાગડી ગાળવા ના પાડ્યું તું મેં.
કાકા ભજીયા ખાવાય, ભજીયા.
એ યાર બચ્ચા ખાવા મને બચ્ચા ખાવા
ભજીયા ખાવાય.
આવો ભજીયા ખબર
તો કોક કર યાર, કોક કર.
અરે આપણે અરે મારો લુગડો બગાડ્યા. હા હા, તો ગોળો થઈ ગયો છે.
આ પહેલથી ચડી ગયો ઉપર વચ્ચે.
હવે આ મૂર્ખાને તેલમાં ખબર પડતી નહીં. ના, હવે આ ધંધો ચેમ ચેમ હેડાય છે, હું તો એમ કહું છું.
તું જોજે, તું જો આ બાટ સી પાછા કિલો કિલો નો રાખજે.
હા, એક બાર નથી કિલો તારા જોવું છે.
આ કિલો નો છે
આ બાર તો આર્યો છે.
એ તો મને ખબર હોય છે કે આવા બાટ છે.
એ તો તારો આમ તો શું ખબર પડે તને?
આમાં તેલ ભરેલું છે.
તેલ નહીં એમાં મૂર્ખા, પોણી છે પોણી.
એ મને શીખવાડે, જોજે મને શીખવાડે. મેં કાકો રસ કાઢતા અને મેં રસ કાઢ્યો.
હા
હવે સીધો રોડપતિ થઈને વિદેશ સમજી લે જતો રે હું.
સારું સારું.
ચાલતું નહીં યાર મારા પૈસા. આજો હવે મશીન કહેવાય.
આગળ મશીન કેવરાય.
પહોંચી નીકળશે પેલી મગા પડશે સોતરા.
હા, તો તારે આ બાજુ પડે.
ઓ આ જો એ બાજુ પડશે.
હા,
જો આ જો આ ગેસની પાઇપ હે, ઉપરથી ગેસ આવશે.
હમ આ ઉપર બાટલો સળાયો કે હમ
એ ગેસ આવશે. હવે તો લે હવે જોત ને છે એ એટલે શું જોત
તો તો મર્યા.
હવે જો બધું આવડે તો છે મને.
હમ હા, હળો.
ખાલી કોઈ ગ્રાહક આવી ગયું હતું ને તો ધંધો થઈ ગયો. જો કોઈ ગ્રાહક આવે ને હું ના હોય ને તો વેટવાનું પેલા અને આમ આમ ખેંચવાનું એટલે રસ પેલી બાજુ નીકળી જાય.
હા હા હા
ઓમ પેલા વગણા કોઈ
હોય એવી રીતે આવડે કાકો વેચતા. લેણો તાણી કોઈ ગ્રાહક આવે એટલે એની વાત હેડ હવે.
તડકો છે તો રસ બસ પીવડાવ તમને હેડો. હા પીવડાવો હેડો. એ નકર વહેલા જતા રહો ઉપર. હેડો તાણ. ઓ ભાઈ,
એ મૂર્ખા રે આજે બોલો બોલો ભાઈ,
આવો આવો, બોલો બોલો.
ભાઈ શેરડી રસ છે કે નહીં?
છે છે ઘણો
ઘણો જ પડ્યું, ઘણો જ
તો બે બે ગ્લાસ કરો હેડો તાણે.
ચોટા મગાઈ.
સાહેબ કીધું.
કાકા તમે તો એકસો દસ રૂપિયા બોલતા ના.
એકસો દસે વચ્ચે શેરડી રસ મળે સોનું મોનું
કોણ મોઢા દોત છે ના શરીર છે રીતે પી શેરડી લેતા, શેરડી શેરડી લેતા.
હા, કેવી રીતે છે મશીનમાં?
આ
હા, મને ખબર નહીં પડે.
તમે તો અભણ ના અભણ તેમાં કાકા વેચતા તો પાછા બધે જ જાય.
હા
ત્યાં તો નજણું તો જીલે પેલું પડ્યું. આવે કેજો પાછો રસ ત્યાં પેલી મોડી લાવી જો આમ જ
ઓહો, હા હા,
આયો
અમારે તો આવતો નથી.
આયો આઈ જા આઈ જા છોડ.
કોણ નહીં આવતો? કોઈ આવતો નથી.
એટલે ભાઈ ઉભો રહેતો હોય તરત ના આઈ જાય.
હા હા
કેટલા આવ્યો? એક બે ગ્લાસ જ બરાબર નો પાછો.
હા હા,
એટલે આવ્યો ના આવ્યો?
આવો ના પછી તો
કંટાળી છે કંટાળી છે. અચ્છા શેરડી રસ આવ્યો જ ના. મને લાગે શેરડીમાં રસ જ નહીં હોય.
સાચા પરા.
સાચી દ્યો શેરડી રસ આવ્યો કે ના આવ્યો?
હમ, આવ્યો આવ્યો. તને કોઈ આવડતું છે નહીં? કોઈ બીજો માણસ હોય ને તો એને બોલાય. આ મશીન આવડું મોટું ઊભું કરી થઈ ગયું હોય,
એ આવડે બધું આવડે.
પણ રસ કેમ ન્યા થતું નહીં ભાઈ?
નેકસી થોડી વાર નેકસી.
આ ગ્રાહકને પાછું બોલવાનું પછી.
એટલે આવશી ગ્રાહક બેઠા છીએ અમે તો નવરા છીએ.
અરે આ તો શું કરે છે હેડો, આપણે નજીયા એને નવી નવું લાગે કર્યું છે, એને કોઈ આવડતું નહીં.
ના આવડે કેવું?
હેડો.
આ નવું નવું છે કેમ હેડ્યા પરા?
હેડો, કોઈ આવડતું ના હોય ને યાર, શું શેરડી રસ કરવા દુકાન ખોલીને બેઠા હો.
પણ હમણાં નવું બનાવ્યું છે કે
એટલે આ તો ઊંચી ક્વોલિટી નું રસ નેકળશે.
એ હેડો, અમને નહીં પીવું, હેડો હેડો.
મૂર્ખા બે ગ્રાહક ખોયા તે તો.
મૂર્ખા થી ખોયા છે.
અલ્યા જો કે મારા ઉપર દુકાન તે ખોયા બે ગ્રાહક ખોયા.
પણ મૂર્ખા તને પણ તને હું છેલ્લે રસ કાઢતે તો આવડતો છે ને એક તો
મને હાલ દેજે વાજે વીસ રૂપિયા હાલ દેજે બે ગ્રાહકોના. તાર તું ગમે તે મને શેરડી રસના પૈસા હાલ દેજે.
તારે કાઢો પેલા રસ્તો. હું તો શું કરું? મને શું ફાવે છે મશીન
આપણને તો કોઈ ફાવતું જ નહીં આમાં. હવે બધું ઓટોમેટિક માં કાકો ચલાવતા ને એ વખતના મશીન અલગ હતા પાછા. આવા નતા તો એ તો એરા તો આવડી આપણે.
આવડે એમ તો શું કરશે હવે?
તો મને તો કોઈ ફાવતું નહીં હવે.
આમાં તારું કામ નથી કે મને ફાવતું નહીં.
તો હેડ છ હજાર જ્યાં તો આપણે ચાલે પચાસ રૂપિયા ચાલે નેકળવાન કર હેડ.
હેડ હેડ.
અલે પેલું છોકરું રહી ગયું.
અલા ભત્રીજો આપણે અહીંયા છે.
એ ભત્રીજા, અરે અરે અરે, ખડકી પણ તો પટાઈ નાખવાનો હતું એક દાડો.
માથું થઈ ગયો તો ખીચડી.
હેડો.